નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. શ્વેતા ચેરિટેબલ ટ્રસ્ટ, ઘોઘંબા, જિલ્લો પંચમહાલ દ્વારા વૃદ્ધાશ્રમમાં તિથિ ભોજન આપવામાં આવ્યું. શ્વેતા ચેરિટેબલ ટ્રસ્ટ, ઘોઘંબા, જિલ્લો પંચમહાલ દ્વારા વૃદ્ધાશ્રમમાં તિથિ ભોજન આપવામાં આવ્યું. પંચમહાલ જિલ્લાના ઘોઘંબામાં ચાલતા શ્વેતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સામાજિક સેવા અને અન્નદાન મહાદાનના સૂત્રને ચરિતાર્થ કરતા શ્રી કનૈયાલાલ શનાભાઈ પરમાર તરફથી તારીખ 10/7/2025ને ગુરુવારે ગુરુ પૂર્ણિમાના દિને મોટા પીપરિયાના વૃદ્ધાશ્રમમાં અને શ્રીજી આશ્રમ શાળા ઘોઘંબામાં બાળકોને ભોજન સ્વરૂપે તિથિ ભોજન આપવામાં આવ્યું. જનસેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને ચરિતાર્થ કરતા કનુભાઈ આદિવાસી પટ્ટામાં અને શૈક્ષણિક સંસ્થાઓમાં કાર્ય અને સેવાથી ખૂબ નામના ધરાવે છે. ઘોઘંબામાં એક જુદો જ સેવા યજ્ઞ ચલાવે છે. તેઓ હુલામણા નામ કનુભાઈથી પોતાની આગવી ઓળખ ધરાવે છે. વ્યવસાય વિદ્યાર્થીઓના યુનિફોર્મ બનાવે છે. તેમનો દીકરો ડોક્ટર ફેનિલ પરમાર એમબીબીએસમાં અભ્યાસ પૂર્ણ કરેલ છે, જ્યારે દીકરી ડિમ્પલ પરમાર બીએસસી નર્સિંગ પૂરું કરી હાલ પ્રાઇવેટમાં નોકરી કરે છે. બીજી દીકરી ભાગ્યશ્રી પરમાર પણ ઝઘડિયાના રાણીપુરા ખાતે આરોગ્ય ખાતામાં સેવાઓ આપે છે. બંને દીકરીઓ વિવાહિત છે. શ્રી કનુભાઈ પરમારે 2008થી આ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ તરીકેની સેવાઓ આપે છે. સ્વભાવે ખૂબ જ સરળ, માયાળુ અને ઉમદા હોય કુદરતે પણ જાણે તેમની સેવાઓની નોંધ લીધી છે. દર પૂનમે અને અમાસે તેમજ અમુક તિથિઓ પર વૃદ્ધાશ્રમમાં સિનિયર સિટીઝનને ભોજન પૂરું પાડવામાં આવે છે. તેમજ ઘોઘંબાની આશ્રમ શાળામાં પણ બાળકોને તિથિ ભોજન આપવામાં આવે છે. સાથે બાળકો અને વૃદ્ધોના આશીર્વાદ મેળવે છે. પોતે ધંધામાં વ્યસ્ત હોવા છતાં ઉમદા કાર્ય સેવાઓ કરે છે. તેમના ધર્મપત્ની મમતાબેન પરમાર પણ તેમના સેવા યજ્ઞમાં તન, મન અને ધનથી જોડાયેલા છે. તેમના પ્રવૃત્તિની ઘણી જગ્યાએ નોંધ લેવાય છે. લોકો માટે પ્રેરણારૂપ છે.